ભિલોડાના કુશ્કી ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુશ્કી ગામે આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુશ્કીનું લોકાર્પણ સાંસદ શોભનાબેન બારૈયા તેમજ ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા સાહેબશ્રીના હસ્તે કરવામાં આવ્યું. તેમજ સ્વસ્થ નારી સશક્ત અભિયાન અંતર્ગત કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જયેશ પરમાર, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આશિષ નાયક, ડોક્ટર મૌલિક પ્રજાપતિ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર વીસી ખરાડી, તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નીનામા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ રણવીરસિંહ ડાભી, જિલ્લા સદસ્ય નીલાબેન મળિયા, કુશ્કી ગામના સરપંચ શ્રી શામળભાઈ પ્રજાપતિ, શામળાજી અઢેરા વાઘપુર દેવની મોરી સરપંચ શ્રી, ભાજપના હોદ્દેદારો, સામાજિક કાર્યકરો અને ગામ આગેવાનો તથા કુશ્કી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી નેહાબેન જોશિયાર તથા સમગ્ર આરોગ્ય સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર થતાં અંતરિયાળ વિસ્તારના 21 ગામોના લોકોને ઘર આંગણે આરોગ્ય સુવિધા ઉપલબ્ધ થશે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કેમ્પમાં લાભાર્થીઓની આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણમાં ગામના બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આરોગ્ય કેન્દ્રના લોકાર્પણમાં પૂર્વ પ્રમુખ રણવીરસિંહ ડાભી તેમજ કુશ્કી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર નેહાબેન જોશિયારાની પ્રાથમિક આરોગ્ય લોકાર્પણમાં વ્યવસ્થાની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
કુશ્કી ગામની પાવન ધરતી એ આપણા સાંસદ અને ધારાસભ્ય બંને આ પવિત્ર ધરતી પર પધાર્યા છે, ત્યારે આખા ગામની આનંદ ઉલ્લાસ સાહેબ આપ જોઈ રહ્યા છો. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત સાબરકાંઠા અરવલ્લીના લોકપ્રિય, સંવેદનશીલ અને સતત પ્રજાની ચિંતા કરવાના અવિરત, કોઈ દિવસ થાક નહીં, કોઈ દિવસ સહેજ પણ ઉચાટ નહીં એવા આદરણીય શ્રીમતી શોભનાબેન બારૈયા, આપણા ભિલોડા, મેઘરજ અને હવે તો શામળાજી તાલુકો, એટલે ત્રણ તાલુકાના ધણી, આપણા લોકલાડીલા જુજારો અને સમગ્ર ગુજરાતના 182 ધારાસભ્યો પૈકી જેને વિકાસના કામોની સૌથી જો પ્રથમ નંબર આપવાનો થાય એવા આપણા પાડોશી જ, મારા માર્ગદર્શક, મારા મોટાભાઈ બરાબર એવા આદરણીય શ્રી પીસી બરંડા સાહેબ, એવા જ આપણા વિસ્તારના અને વર્ષોથી અમે સાથે કામ કર્યું છે. હવે તો પહેલાં શામળાજી વિસ્તારનો કોઈ
સન્માનીય ડેલિગેટશ્રીઓ, તમામ અહીંયા લગભગ 15થી 20 ગામના આગેવાનો આવ્યા છે. સન્માનીય મારી બહેનો અહીંયા આજે એમના માટે પણ બીજો કાર્યક્રમ, એમને પણ ચેકઅપ, આપણે બધાને ચેકઅપ કરાવવાનું છે, સાથે સાથે કેમ્પ પણ છે. તો આપણે બધા જ આ કાર્યક્રમ પૂરો થાય એટલે ચેકઅપ કરાવીશું. અને સન્માનીય અહીંયા જેના થકી આ કાર્યક્રમ ગોઠવાયો એવા જિલ્લા, તાલુકા અને અહીંયા પીએચસી સેન્ટરના તમામે તમામ આરોગ્ય કર્મચારીશ્રીઓ અને પત્રકાર મિત્રો, આજે બધા ખુશમાં છો ને? સારા.
ઉપસ્થિત માન્ય સર્વે મહેમાનશ્રીઓ અને ગામ જુદા જુદા ગામમાંથી પધારેલ સરપંચશ્રીઓ, ગામ આગેવાનો અને જિલ્લા સદસ્ય સાહેબશ્રીઓ, તાલુકા સદસ્ય સાહેબશ્રીઓ અને આપણા ગ્રામજનો અને ભાઈઓ અને બહેનો અને જે નાના નાના ભૂલકાઓ અને નામી અનામી સર્વે અહીંયા ઉપસ્થિત, આપનો કિંમતી સમય અહીંયા આપણને આપ્યો એ બદલ આ હું તમારો બહુ હૃદયપૂર્વક આભાર માનું છું.